નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો karjan sandesh news. દીપડાએ કર્યો વન કર્મચારીનો શિકાર, જુઓ અહેવાલ હૈદરખાન પઠાણ સાથે. છોટાઉદેપુર જિલ્લામાં દીપડાનો આતંક, વન વિભાગના કર્મચારીને શિકાર બનાવી મોતને ઘાટ ઉતાર્યો. પાવી જેતપુર તાલુકાના આંબાખૂટ ગામનો આ બનાવ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વન વિભાગ છોટાઉદેપુરના પાવી જેતપુર રેન્જમાં કંદવાલ રાઉન્ડના આંબાખૂટ ગામમાં આઉટસોર્સ તરીકે ફરજ બજાવતા ગણપતભાઈ ટેટાભાઈ બારિયા, ઉંમર વર્ષ પિસ્તાળીસ, જેઓ વન સંરક્ષણની કામગીરી ચાલતી હોય નિયમિત જાળવણી અર્થે જંગલમાં જતા હોય સોમવારની સાંજે જંગલમાંથી પરત ઘર તરફ આવતા સાંજે આશરે છ વાગ્યાના અરસામાં વન્યપ્રાણી દીપડાએ હુમલો કરી તેમને જંગલ વિસ્તારમાં અંદાજે બે કિલોમીટર અંદર લઈ જઈ પોતાનો શિકાર બનાવ્યો, જેથી ગણપતભાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મોડી રાત સુધી ગણપતભાઈ ઘરે પરત ન ફરતા વહેલી સવારમાં તેઓની તપાસ કરતા તેમના ચપ્પલને બેગ જંગલમાંથી મળી આવ્યા હતા, જે અંગે જંગલમાં દૂર સુધી વધુ તપાસ કરતા તેઓનો મૃતદેહ મળી આવ્યો હતો. દીપડાનો શિકાર બનેલા ગણપતભાઈનું મૃત્યુ થતાં આજુબાજુના વિસ્તારમાં ભયનું વાતાવરણ જોવા મળ્યું. વન વિભાગની ટીમે સ્થળ ઉપર પહોંચી નિરીક્ષણ કરી કાયદેસરની કાર્યવાહી કરી મૃતદેહને કંદવાલ સરકારી દવાખાને પીએમ અર્થે મોકલવામાં આવ્યો હતો. દીપડાને પકડવા માટે વન વિભાગે પાંજરા મૂકી દીપડાને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. અહેવાલ હૈદરખાન પઠાણ, છોટાઉદેપુર.